પૂર્વ ભચાઉના નેર બંધડીમાં બેફામ ઓવરલોડ ટ્રકો સામે ગ્રામજનોનો ઉગ્ર વિરોધ. પૂર્વ ભચાઉ તાલુકાના ગામ નેર અને બંધડીના ટ્રકો મીઠાના બેફામ ચાલી રહ્યા છે અને ગાય બચાવો ગૌચર બચાવો અભિયાનના પ્રણેતા સંજય બાપટ, નેર ગામના આગેવાનો વિભાભાઈ રબારી, મોહનભાઈ કોળી, ગોવાભાઈ રબારી, વિરમભાઈ રબારી, નાગજીભાઈ રબારી, સામાજિક આગેવાનો ડાયાભાઈ આહિર, લક્ષ્મણ પીરાણા, કાળુભાઈ કોળી, વિરાટ કોળી સહિતના લોકોએ ઓવરલોડ વાહનો, અભયારણ્ય, ગૌચર મુદ્દે ધરણા કર્યા.
એ હોન્ડા એના સાઈડ નાખી દે.
હરખું રાખજો એક.
સ્ટાર્ટ. આગળ થઈ લો, આમાં લે.
આજરોજ નેર ગામની ગ્રામજનોની માંગણીઓ હતી. આ માંગણીઓના હિસાબે 15/12/2025ના રોજ ગ્રામજનોની સૂચના અને ભલામણથી અમારા દ્વારા કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, એસપી, ડીજીપી ને એક આવેદનપત્ર સોંપવામાં આવેલું, જે આવેદનપત્રની અંદર આ નેર ગામમાંથી ચાલતા ઓવરલોડ વાહનો અને ગેરકાયદેસર અભયારણ્યની અંદર જે નમક પકાવવામાં આવી રહ્યું છે અને સાથે સાથે જે ગૌચર જમીનો છે અને નેર ગામના જે ગ્રામજનો છે એ તમામ અત્યારે ભયભીત છે અને આ ભય એનો દૂર કરવા માટે આ ઓવરલોડ વાહનો નેર ગામમાંથી બંધ કરવાની માંગણી કરેલી હતી, જેને અલ્ટિમેટ છતાં કોઈ જાતની કાર્યવાહી કરવામાં ના આવી. ગઈકાલે પણ અમારા દ્વારા આ ધરણા થશે અને ધરણાની અંદર વહીવટી તંત્રની તમામ જવાબદારી લેશે એ બાબતનો પણ ફરી પાછો મેલ કરવામાં આવેલો છે. આ સૂચનાઓ છતાં આજે સવારે અમે પ્રાંત અધિકારીશ્રીને પણ ફોન કરેલો છે, આરટીઓ સાહેબને પણ આ બાબતે જાણ કરેલી છે, તેમ છતાં કોઈ જાતની સૂચનાઓ મળેલી નથી કે ઓવરલોડ વાહનો બંધ થયેલા નથી, જેના કારણે ના છૂટકે આ ગામની ભયજનક રીતે પસાર થતા ઓવરલોડ વાહનોને અટકાવવાનું અમારે ફરજ પડી છે અને જે ની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની છે, જે અમારા દ્વારા લેખિતમાં આપવામાં આવેલું છે. આથી અનિયમિત કાળ સુધી આ રસ્તાના વાહનો ઓવરલોડ જે ચાલી રહ્યા છે એને બંધ કરવાની માંગણીઓ છે અને સાથે સાથે ગૌચર બચાવવાની અને અભયારણ્યમાં ચાલતા ગેરકાયદેસર નમક માફિયાઓને દૂર કરવા માટેની માંગણીઓ અમારા દ્વારા સીએમઓ, પીએમઓ સુધી મોકલાવવામાં આવેલી છે, કલેક્ટરશ્રીને મોકલાવવામાં આવેલી છે. જે માંગણીઓને અમે અડગ રહીશું અને આ જ જગ્યાએ અનિયમિત કાળ સુધી અમે ધરણા આપીશું અને બેઠા રહીશું.
રિપોર્ટર કાળુભાઈ એસ કોલી.